અંકલેશ્વર સબ ડિવિઝન વિસ્તારના ત્રણ પોલીસ મથકોમાં નોંધાયેલ દારૂના ગુના હેઠળ પકડાયેલ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂના ગુનાઓમાં ઝડપાયેલ 24 લાખ ઉપરાંતના મુદ્દામાલનો નાશ થયો હતો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પોલીસ મથક વિસ્તારમાં આજરોજ અંકલેશ્વર સબ ડિવિઝન વિસ્તારના ત્રણ પોલીસ મથકો, અંકલેશ્વર શહેર બી ડિવિઝન, અંકલેશ્વર શહેર રૂરલ તેમજ પાનોલી પોલીસ મથકોમાં ઝડપાયેલા વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર પ્રાંત અધિકારી, અંકલેશ્વર ડીવાયએસપી તેમજ સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ત્રણ પોલીસ મથકોમાં નોંધાયેલ ગુનાઓમાં પકડાયેલ રૂપિયા 24,43,010 રૂપિયાની કિંમતના દારૂની નાની મોટી 14,461 જેટલી બોટલો પાથરી તેના ઉપર બુલડોઝર ફેરવીને આ પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઘણીવાર પોલીસ દ્વારા પકડાયેલ બુટલેગરો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ વિવિધ પોલીસ મથકોમાં ભેગો થયેલ દારૂનો જથ્થો આ રીતે નાશ કરવામાં આવતો હોય છે.
રોજ 31 ડિસેમ્બર 2024ના રોજ મહેરબાન કોર્ટના આદેશ અનુસાર અંકલેશ્વર સબ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશનો, પાનોલી પોલીસ સ્ટેશન, અંકલેશ્વર બી ડિવિઝન અને અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ સ્ટેશન, આ ત્રણ પોલીસ સ્ટેશનોનો ટોટલ 24,50,000નો મુદ્દામાલ, જેમાં 14,000 જેટલી બોટલોનો સમાવેશ થાય છે, તેનો ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટરોની હાજરીમાં તથા ડીવાયએસપી શ્રી અંકલેશ્વરની હાજરીમાં નાશ કરવામાં આવે છે. Thank you.